નમસ્કાર મિત્રો મિત્રો અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ITI કરેલા ઉમેદવારો માટે ખુશીના સમાચાર આવી ગયા છે અને ભરતી તથા યોજનાઓથી અપડેટ રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સૌપ્રથમ જામખંભાળિયા, દ્વારકા, ભાણવડમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થાના પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવાઓ માટે ભરતી કરવામાં આવશે. હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટે પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન પાંચસો ને ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજારને ચાલીસ વેતન ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, ડિગ્રી, ડિપ્લોમા, અનુભવ સાથેની વિગતવાર અરજી તથા તમામ આધાર પુરાવાઓ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવામાં ફરજિયાત છે. સીઆઈટીએસ પાસ ઉમેદવારોને મેરિટના આધારે પ્રાધાન્ય આપવામાં આવશે. અંગ્રેજી વિષય માટે પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે બે મહિના માટે અઠવાડિયામાં ત્રણ દિવસ તાલીમ આપવાની રહેશે. ઉમેદવારો અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, એમએની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ સાત દસ બે હજાર ચોવીસ રહેશે. હવે કઈ કઈ જગ્યાઓ ખાલી છે તેની વાત કરીએ તો ITI જામખંભાળિયામાં હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે ઉમેદવારોએ આચાર્યશ્રીની કચેરી, માર્કેટિંગ યાર્ડની સામે, જામનગર, જામખંભાળિયા હાઈવે સરનામે અરજી આપવાની રહેશે. ત્યારબાદ ઇંગ્લિશ વિષય માટે પણ આગળ જણાવેલા સરનામે અરજી કરવાની રહેશે. ત્યારબાદ ITI ભાણવડમાં ઇંગ્લિશ વિષય માટે ઉમેદવારોએ આચાર્યશ્રીની કચેરી, ત્રણ પાટિયા રોડ, ભાણવડ ખાતે અરજી કરવાની રહેશે. ત્યારબાદ ITI દ્વારકા માટે ઇંગ્લિશ માટે ઉમેદવારોએ આચાર્યશ્રીની કચેરી, હોસ્પિટલ રોડ, દેવભૂમિ દ્વારકા ખાતે અરજી આપવાની રહેશે. ત્યારબાદ ITI કલ્યાણપુર માટે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અને ઇંગ્લિશ વિષય માટે ઉમેદવારોએ જણાવેલ સરનામે અરજી આપવાની રહેશે. ત્યારબાદ બીજી ભરતી સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુંભારિયાની વાત કરીએ તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુંભારિયા ખાતે આ મુજબની જીએસડીએમ, એનએસક્યુએફ, એમબી કેવીવાય, એનજીપીના ટૂંકા ગાળાના કોર્સમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા માટે અરજીઓ મંગાવવામાં આવી છે. જેમાં લાઇટ મોટર વ્હીકલ ડ્રાઈવર માટે મોટર મિકેનિક, ડીઝલ મિકેનિકના અભ્યાસમાં ડિગ્રી અથવા મિકેનિકલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોવા જોઈએ તથા એલએમવીનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ ઇલેક્ટ્રિકલ માટે સંલગ્ન કોર્સમાં ડિગ્રી માટે એક વર્ષનો અનુભવ તથા ડિપ્લોમા માટે બે વર્ષનો અનુભવ અને ITI માટે ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ.
ત્યારબાદ મિકેનિકલ વેલ્ડિંગ આસિસ્ટન્ટ માટે સંલગ્ન કોર્સમાં ડિગ્રી માટે એક વર્ષનો અનુભવ, ડિપ્લોમા માટે બે વર્ષનો અનુભવ અને ITI માટે ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ બાર પાસ ઇંગ્લિશ માટે અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A M Ed હોવું જોઈએ. પ્રવાસી સુપરવાઇઝરને માસિક ચૌદ હજાર ને ચાલીસ રૂપિયા પગાર આપવામાં આવશે. ઉમેદવારે તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ સુધીમાં તમામ પુરાવાની સ્વપ્રમાણિત નકલ સાથે રૂબરૂ અરજી આપવાની રહેશે. ત્યારબાદ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડ બ્રહ્મા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની વાત કરવામાં આવે તો મિત્રો, રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડ બ્રહ્મા ખાતે બે વર્ષના ટ્રેડોમાં બીજા વર્ષમાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થીઓને ધોરણ બાર અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવાઓ માટે અરજી મંગાવવામાં આવી છે. ઉમેદવારોએ તારીખ દસ દસ બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી આધાર પુરાવાઓ સાથે અરજી રજિસ્ટર એડી અથવા સ્પીડ પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે. રૂબરૂ મુલાકાતનું સ્થળ આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડબ્રહ્મા, બીએસએનએલની ઓફિસની બાજુમાં, ખેડબ્રહ્મા. તો દોસ્તો, વિડીયોને પૂરો જોવા માટે તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને અમારી ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.